બધું એકલાન કરું. અલ્યા હું કા હમોરા કા
હે કંપની
હમોરા હમોરા કઉ છું, આ એકલાન ગોડી ગોડી દમ નીકળી ગયો છે મારા. આટલું અમુક તળિયું મારી દે ને પછી તું તાર નાખજે જેટલું નાખવું હોય એટલું.
એ હા હારું.
હા, ખોડો નહીં કઈ કઈ કરવાની બેટા.
માટી પેલી માટી અંદર
ના ના પાણી વધારવાના વળી બેઠો બેઠો કરશે એટલે હા હું જબર પેલે કરશે. હમોરા કા હમોરા કા પેલી તારી માં વાપડ્યા કે હમણાં અવળું કૂટશે હમણાં હાલ.
બાબા કરો ફોન કરો.
શું કરવા મરવું છે? મરવાનું આમાં ખોટો ભોગ લેવો છે વગર કોમ નો કહું છું.
કુવો ના એ
ડોસે હમોરા એ ડોસી
બોખી બોખી ના કરો, પાંચસો વાર કહેવાનું, ડોશી નહીં કહેવાતું મને. જણો જણો બોખી બોખી ના ગાલ દે કુવન મય.
માં માં હું દિલ્હી માં
અને આ વાહ ભાઈ, મને નહીં વાહ આયો, મને નહીં વાહ આયો, હું કરવા વાહ વાહ કરો છો? માર અને ડોશીને માર નાખવી છે ને છોકરાને વાહ લાવો છો ડોશીને.
એમ નહીં કહેતો આને લઈ જા, માં ઈટાળા નાખે છે, પૂરી નાખશે કુવો.
અલ્યા છોકરાને મુઓ મુઓ કરે છે, કઈડા મરી જાવ કે પાર આવે તમારા નોમની શાંતિ થાય. આપણા છોકરો મારા બે છોકરા છે, કઈ મય મુઓ ને વગર મુઓ કરો છો?
હે
તાણા
બેસી માં ઠેકાણા વગર ના એક છે ગોડો ને પેલો બાડ્યો એ બાળા ના નારું વગર કોમનો માથો બધો ગોડો ભેગો કર્યો છે.
લો આ કુવો હશે કરતા હજુ વાડીઓ ને વાડીઓ કરવી છે તમારે? સ પૈસા ભરેલા વાડીઓ કરવાના? કુવો દેવું કરીને તો કુવો કર્યો છે, મને પડવા કર્યો છે હું અંદર કુવામાં.
આનું શું કેવું મારે ઓડું લમણા લે.
હે
અને ગોડા તું એ ઊભો થા કે પડી જશે મારે એકનો એક છોકરા તો તમે ચોથી બોલાય ઊભો થા.
ના
હા હું એમ જ કહું છું, પેલ બાદ લઈ જાય ને.
ના પડું
હાય હાય, કે છોકરાને કુવામાં નાખી દે. લાવો કે તમને નાખું, લાવો કે મારા છોકરાને કુવામાં નાખવાનું કહો છો?
એમ નહીં કહેતો
નાખો આમ. લે અલ્યા તું મને ઓમે ઓય ઓમે ઓમે ડોમરા.
મા
આમાં તો આમાં નક મેલો. આ ક્યાંક જ ઈટો બીટો લવરાતા આટલું મોડે જાય તો તળિયું નાખી દઈએ પારાઈ જાય.
હા, તમારે તો સોનાની ઈંટો લાવી હશે નહીં કોઈ?
હા
તમારા બાપે લૂમ આલીએ તો સોનાની ઈંટો લાવશું આપણે. હા હા, ગયડાને જબ્બર બધું એ થાય.
ઓ તારી આના તો
સોનાની ઈંટો મને બા કે સોનાની ઈંટો.
હમણાં પડું ફોડી નાખો.
હા હું બોલે
કોઈ નહીં, આવું વાંચ્યું કોઈ નહીં તો ઈટો માડી દઉં એમ કહું છું.
ફટફટ કુવા બધું કોમ બતાવો. ના ના તે વરી હાય કંટાળો લેવડાઈ દીધો છે.
એવી રીત તો આવે છે કુવામાં દાટી નાખું. હા હોબળી નહીં છે સારું છે ને કમળા લમણા લે. બધો એવો ગોડો ગોડો ભેગો કરે છે ઘરમાં. આ એક આ હોબળા ના આ પેલો બાડીયો ભાડા ના
બાપા, એ બાપા,
આયો જો, નામ લેતા ને વ્યાસ શેતાન તેરા નામ લે ઓર શેતાન હાજીર.
આવો કરો છો
શું દેખાય છે?
મોય પડો કે જોઈજો.
તળાવ છે ને? તળાવ છે ને?
એ નહીં, તમે એક કામ કર્યો, મોય ઉતારજો, જોઈ જોઈએ.
આ તળાવ દેખાય છે ને તને? ના પણ ના લે નાખું મય બાળતો નહીં કોઈ નહીં ને બાપા ને ફાપા કર્યા વણ નાખો બાપાનું મય મય નાખીને પૂઈ નાખો પાર આવે બાપાનું.
ના, તમે જોવો બાપુ.
શું કરવા આવ્યો કે
આ કીધું જોવા આવ્યો કે તમે શું કરતા હતા?
બસ બાપા મોહણીમ છે એટલી વાર છે. જો આબુ તારા
આ તો ઘાસ ઊંડો કરવાનો તો આટલો તો ના ચાલે.
તું જો પેલા, જો પેલા કેટલો ફૂટ છે જો, દસ ફૂટ કૂવો છે.
આટલામાં તો પડો કે મોય.
હા પડું, આમ હું પડું જ છું હો, મોય પડું છું. જો આ ઈટો બીટો છે એમ નહીં કહેતા કે લે બાપા મદદ કરીએ તે આટલું તમારે પતી જાય.
ના બાપા, ખડા તડકે તો આપણાથી મજૂરી નહીં થતી.
હા જતો રહે ત્યાં.
ના હેડ્યો તને
છે કામ કરીને ઊંધા વળી ગયા બેમાંની એકે. હું બીજું બધું પછી પેલા અંદરનું તળિયું સાફ કરી દે, દે નકર ભૂલાઈ જવા હા તો લસો પડી જાય. હ એ મોય નાખું. હા આ ડોશી હમણાં પાહું હોભળા તે હોભળા તો સા બધું રૂપાળું હોભળા છે, પણ ઊંધું ઊંધું હોભળા છે. હમું હોભળતી હોય ને બોલા તો બરોબર છે, પણ ઊંધું હોભળે ને પછી લમણા કૂટે મારા હંગાતી. આઈ હા ભગવાન, હા ઠસ. હા હજી તો કેટલું છે આમ ઈ આ તો આઈ હો. ટોકરે લેવાનું તો ભૂલી ગયો. ટોકર તો સાલશે પછી લઉં છું, પેલા બધું ભેગું કરી દઉં કમ્પ્લીટ.
હા હા બાપા, બાપા આવો,
હા હું સા હું ખાવા આબુ સા ઓય હું દાટ્યા તા બાપા લાડવા લાડવા નહીં આવ્યો હું.
હું અંદર આવું, હું અંદર આવું, હું લઈ લે, અરે અંદર લઈ લે,
ના તો મન હે બુટુ મને ટોકર આલજે.
લઈ લો લઈ લો,
હે અલ્યા ટોકર લાય કે તારી, અલ્યા તારી માં મારશે ટોકર લાય.
હા લઈ લો સીધી લઈ લો. આ
અલ્યા છોકરા ટોકર આલ કાહે હાય.
હા ટોકન લાવ,
વાહ આ મગજ નો પમચી ગયેલો. એ નણું કૂટના તો હમ આ માથા ઉપર ના નાખ હાથમાં આલી.
લે આ
અલ્યા ટોકર તાર. હા હા
એ મારા બાબા મો પડ્યા બાપા, હું આવું અંદર આવો.
હા નહીં આવવાનું.
ના હું આવું છું
અલ્યા મોય હું લાડવા ખાવા આપું છે?
રૂપિયા અરે લઈ લે, હું તો
ઓય મેથી ના દાટ્યા છે.
લઈ લો, અરે લઈ લો,
હું કરું તારા લઈને?
એ ભાઈ આજે ઓય લઈ લો, સી લઈ લો.
અલ્યા નહીં લેવું પછી શાના ત્યાં ધરાયો હું?
હું થયું અરે અરે બે મિનિટ પકડ,
લે હેટા
અલ્યા રવા દો લે, અલ્યા રવા દો કઉ છું,
હા પકડ, ખેંચ ખેંચ ખેંચ, હા ખેંચ ખેંચ,
અલ્યા રવા દો કો લે. આ એક તો એક પણ ગોડાના વાદે પેલો બાડીયો ગોડો થાય છે અલ્યા.
લે કે કે ડોહો હું આવે.
હા હા લઈ સીધી લઈ લી.
અલ્યા
તમે બાર આવો બાર આવો, હા જા જા
બસ બસ મૂકી દઈએ.
આવો.
ડોહો બહાર જ નહીં આવે.
ના ના બાબુ, ના ના.
ના હવે તો નહીં આવે
અલે આ બાટલી પડી છે કુ?
તામાં મેથીના લા ખાવા ગોડા અંગાથી પેલો ડાયો ગોડો થયો.
હા બા, આવો બા, આવો, ખબર પડે, આવો બા, લઈ દી.
ભાઈ. આપણે સીધી તો કાઢી દીધી, અમે ડોહો ને બહાર આવશે.
હે હે.
હે તાંગે જતાડી આપણે મોં તો આવશે.
આ ગોડાના અંગાથી પેલો બાડિયાના હમણાં બાર આબા દે જો ખાલી બેવાને જો બોડોના ફોડી નાખું તો ક્યાં ખાલી. અરે ડોશે,
અલે આ ડોહા તો જતા રહ્યા.
અરે ડોશે, આ છો મારી
ડોહા તો શું કર બોલો આ ડોહા?
આ માર્યો ડોશી.
તું ડોહા મને બોખી બોખી ના કે, હું હાચું કહું છું, પટાઈ નાખ.
અરે ડોશી તારે બહુ દોત પાડીને હાસુગલી બોકી કઈ નાખો કઉ છું.
પણ ડોહા શું બોલે ડોહા?
અરે ડોશી આ બાજુ,
ચોકા ડોહા.
આ બાજુ કઉ છું, આ બાજુ.
આ ડોહા!
આ મોય જોકા પેલા સીડી બહાર કાઢી લીધી, પેલા સીડી બહાર કાઢી લીધી.
હા, આ કુવામાં પડી ગયા છે ને બીડી પીવી છે. મારા ડોહા કુવામાં પડી ગયા. આવજો ભાઈ. અલા રવિભાઈ, અલા જો જ્યાં બધા મારા ડોહા કુવામાં પડી ગયો. લાલા
અરે કશું ભેગા નહીં કરવા, પેલી મોય લબડતી કર સીડી.
આ બીડી પીવી છે, કુવામાં પડી જાય કે બીડી.
અરે બાપા તારે હું બીડી મારે પીવી?
અરે અરે અરે,
હા પેલી સીડી માં લબડતી કર.
ચાલો હું હાથ આલુ, આવજો ડોહા.
અલ્યા હું થયું બીના
અરે આમો તારામાં
અલે હું થયું બીના બોન?
બેન?
આમાં ડોહા પડી ગયો.
અલે આ કુવામાં પડી ગયા.
અલ્યા અલ્યા શેરીના મોય પડ્યા?
અલ્યા રામજીભાઈ,
આ શેરીના કહું છું મોય પડ્યા.
હું કે આ
અલ્યા અલ્યા મોય પડ્યો નહીં.
હું કે કેજો માં ડોહો કે
અલ્યા થોડી આઈટો બીટો અમની રાખજે ને ભાઈ. હું કહું છું આ પરાના પોડા બોડામાં આખું પાછું થોડું કરી દો.
આ બાજુ આવો કહું છું, આ બાજુ આવો.
ઓલે એ તારી.
કાઢો કે માર ડોહાનો એકલો એક ડોહો
અલે આ તારી તો હાથથી નીકળશે.
હાથથી ના નીકળે યાર, મગજ થક નહીં.
રવિભાઈ, મારો એકલો એક ડોહો કાઢજો કે કુવામાં પડી.
અલે ડોશી તો બાંધ થા કહું છું, બંધ થા. અલ્યા ભોપળો કો.
બોલો.
આ પડે છે રીતના મોય પણ તમે.
અલ્યા મોય પડ્યો નહીં, આ મોય પેલું સાફ કરવા ઉતર્યો છે. પેલા બે ગોડો ને પેલો બાડીયો બે મારા છોકરા નહીં.
અલ્યા
અલા વાડીઓ નહીં કરવી, કુવામાં જો વાડીઓ કરજો. આ વાડીઓ વાડીઓ કરો.
તું બંધ થા નકા સુટકું વેલું મેલ્યો.
અલ્યા ગાડીઓ નહીં કેતો
હોભળો બુના બુન, હોભળો.
એ રાવ કોઈ છે તમારા છોકરા રે બે.
આ બોકરા મારા બોકરા નહીં, મારા છોકરા છે બે બોકરા બોકરા કે.
લ્યા હું કરું લે ભાઈ એનું ચમ. અલે સડ્યો ડોહો પડશે.
ઉભા રહો, ઉભા રહો, હાથ હાલો, હાથ હાલો, ઉભા રહો, ઉભા રહો.
અલે હાથ પકડો ડોહા.
હોભળો કશું મોય પડ્યો નહીં.
હા હા
પેલા છોકરાએ સીડી બહાર કાઢી લીધી, કીધું સીડી માં લબડતી કરતા બધાને ભેગા કર્યા.
આ જો તો બીડી પીવી છે. લા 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 લા, ઓય જો બીડીઓ લાવ, હું એમ કેજો.
બંધ થશે કે પડું ફોડું?
હા હું કે
અને હું કેવું બેરીને
સીડી સીડી તમારા છોકરાએ સીડી કાઢ નાખી બહાર.
આ સીડી
એટલે બીડી પીવી છે બોકરાએ કીધું એમ.
અરે બતાવજે પકડીને.
આ સીડી રહી ને માયાથી તમારા છોકરાએ કાઢી બહાર.
આ સીડી મોયથી બા.
પણ હું એમ તો કહું સીડી મૂકો એટલે મારો ડોહો બહાર આવો.
અલે મેલજી ડોહાન બહાર કાઢ,
મગજ ફાડી નાખે હારે આપ.
સીડી મૂકો કે મારો ડોહો બહાર આવે.
પેલા ડોહાન બહાર કાઢ પછી સમજાઈએ.
એ ડોશી લપાડા કૂટ.
બોકી બોકી નાખો અને કઈ એક દાડા બધા દાંત હું તમારા પાડી નાખો.
આ પેલા બહાર કાઢ ને પછી સમજાઈએ ડોહીને.
એ રવા દો રવા દો, બાર હોર્યું એ બધું બાર હોર્યું, બાર તો આવતું રવાય એવું જ છે.
નીકળી જાઓ.
આ વાર વાર કરો છો, વાર વાર.
આ તમારા ડોહી તો વાપરે એક તો.
એ રવિભાઈ બોકી બોકી નાખે છો.
પણ
ઓ વાહ, હોભરી રહ્યું છે એટલે હું
કઈ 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 થાશે
તમે કહું છું તમે બહાર આવો, બહાર આવજો યાર.
આ બાર જ આવશું.
આ બધી આવો, લાવો હું પકડું હાથ.
હાથ પકડજો, હાથ ચાલો.
હાથ પકડો ખાલી.
આ આઈ ગયો.
આ હા
હા, મારો ડોહા બહાર આવી જાય. ડોહા, એ ડોહા, હાય બચી જા, બચી જા.
હવે હું કહું છું તમારા ડોહીને તમે હાથો અને સંભાળો.
અરે પેલા મશીન નખાવડાવવાનું કેવડાઈએ.
મશીન નખાવા ના હોય તો
ઓ યાર, મગજ જતું રહ્યું, એક દાડો વળગાડી હતી ને.
કાશી ડોહા, કાશી જાઓ તમે આ બધા જોડે.
કાશી
સંભાળજો ભાઈ.
હા, આ કે કાશી, આ કાશી કાશી કરો ને હું કે છે?
હું લેવા જતો હું, મારે શું માસી નાહી જોશ? એ તને કે છે, તને કાશી કે છે?
વા વાસી કે છે મને વાસી.
તમોન કે
આ મોઢું બે કુવા ફેંકી દે તો
ના ના, તમને વાસી નહીં કહેતો, આ કોનમાં મશીન લગાવવાનું કહું છું.
મશીન હેનું મશીન તો
એટલે આ આપણને ગોટા કરશે, આપણે વચ્ચે
આ ગોડા
એક કામ કરો, તમારે કોમ હોય તો કહેતા.
જતા રહીએ.
ડોહા આપણા છોકરાને ઓઢા ઓઢા કે છે.
અમે ના કરીએ.
હા
હે ભાઈ
મારા છોકરા ઓઢા એટલે હું લાયે વહુ લાયે.
હા, લાવો લાવો.
ના ના, તે નેકળો હોય બી તો બચાવો બોલા તમારા ડોહાના. મારા છોકરા ઓઢા નહીં કહેવાના. હા
હું અઢારસો તો અઢાર કે કે તાણ હું
ડોહા, વાગ્યું જ નહીં કે તમે કુવા પડ્યા?
ના વાજ્યું. આર્યો હાજો શું સીડી માં પેલા કાઢી લીધી છે.
હા બાપા, તે બહાર આવી ગયા?
લાય હું તને મને નાખું.
આ મારા મારા છોકરાને ડોહા ચમ એવું કરો?
માડિયા
હા બાબા.
પેલો તો ગોડો છે, તું ગોડા વાદે તું એ ગોડો થઈ
બાપો બહાર આવી ગયા.
હા પાઈ ગયા.
ગયો. આ તો
હું ક્યાં લે તમારા તો બાપો હું બોલે કેજો મને ખાલી. તમને લોકોને બોલો તો કહી દે, હું હમણાં ફેંકી દે કુવામાં.
ના, હું મારું
હા
અમે મારશું.
હું તો મને પડે.
હા, વાળશું?
ઓહો,
હાય હાય, હું વાળવું છે?
હાય, શું લાવે બાબે?
આ કોનો છોકરો છે?
હા, આપણે આ પેલા મોનોબા,
હા
પાડોશી નો સા
મોનોબા,
હા,
આપણા બાજુમાં રહેશે યુવાનો.
મોનોબા,
મણોબા.
અણો અણોબા છે આપણા ગામમાં અણોબા.
આ વાના
મા મોબા મોનોબા.
તું વાહ વાહ ના કર ચોટલી.
મગજ નહીં. હા ખા કે
વાહ વાહ કરો તો વાહ વાહ.
પેલ બાદ લઈ જજો હજી મગજના લમણા ખેંચશે ના કમણા મેલો એ પાછો
એ મા ના તો આ પેલું કોમ લગાવી દી. માઈ લે, માઈ માઈ બુંગળું સંભળાય.
અલ્યા માઇક તો મેં એક બાપા
મશીન આવે.
ઓ મજી મજી.
પંદર હજારનું મશીન આવે છે કીધું.
હા
વાને તો પણ ના મેળાવે.
હું કેહા ડોહા, હું કેહા બે છોકરા એમ કેજો ખાલી મને.
એ તો એમ કે છે કે
માં આર્યા યા યા હું હું એવું
હા,
કોનમાં
બેરી ના કે હું કઈ બેરી નહીં.
અરે કોનમાં મશીન મેળા છે
નકર હમણાં ફટકારે બંનેવના. ઓવા બેરી બેરી કરો, ઈશારા કરો, ખબર પડે?
વાને તો હારું એ ના કરાય.
ઈશારા કરો કે બેરી છે બેરી છે, બધું વાપરું તું, હું કઈ બેરી નહીં.
ઓવામાં ખબર છે.
તાણા ફરી
પટી ગયું આમ ભાષણ પટી ગયું.
હટી જુ હટી જુ ના કરો, મારું તો હટી નહીં જુ, મારું તો હોય હોય તો તમારા તઈને ના હટી જ્યાં લાગે છે.
હા પતી ગયું.
ડોહા વધારે પડતું ના બોલતા, હજુ કે મારું મગજ ફસી જશે હમણો. ઓવા
હમણાં મારું સટકી જવાનું તો તણી તણીમાં કુવામ દાટી નાખો.
તે લટકી જાઓ કા, હું તો કહું કુવામ લટકો, લટકવું છે તો લટકી જાઓ, પારા તમારા નોમની સોંટી થઈ જાય માર તો.
પેલું કોક ઉભરાય ઘરમાં જજે.
વઘર વઘરાયો?
ઓવા ઓવા ઘરમાં અને બે ને હું દોયડો કરું.
હું કીધું ડોહા?
હા ઘરમાં ઘરમાં શાક ઉભરાય છે કઢી.
હું કીધું?
હા એ ખેંચું
અડી? કોણ અડી? કોણ અડી ડોહા? તો હું બોલો કહું તું કે લે મને ડોહા મશીન લાવી આલો, પણ મને મશીન નહીં લાવી આલતા, પછી મને બેરી વગર બેરી કરે તો ડોહો મશીન લાવી આલો કે?
ટેમ્પો લઈ આવ મારે.
હા
હા ટેમ્પો ટેમ્પો
બે હરીસા હું ટેમ્પો ટેમ્પો
તાન
આમાં બે બે
એ વેરી ક્યાં દાડે વેર કર્યો તમારા બે છોકરામાં? ડોહા બેવને હરખું નહીં રાખતી હું?
એ મા
ક્યાં દાડે વેર કર્યો?
બાપો મારી જશે.
તાન મળી જઈએ એમાં.
જાણો જાણો તેણે ત્રણ બાપ દીકરો મને જેમ ભાવે એમ બોલ બોલ કરે, જતું રહેવું મારા માના ઘેર જ.
હા
દવા બચાય
ના હા મારો મારો મારે ના મારો મારો
હું મારો
ખબર નહીં પડતી.
હા મારો.
એ તો ગોડો છે પણ ગોડાના વાગે તું હુકા પેલી સીડી કાઢી લીધી. આ ચેટલી ભવાઈ થાય એના લીધા.
બાપા મેં એમ નહીં કે, પણ હું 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 સમજ્યો કે તમે કોમ કરો છો એટલે કીધું નળસ એટલે લીધી હતી.
એ બેરી હોભળતી નહીં. ચલા આજુબાજુ બધા ભેગા કઈ નાખ્યા.
મને એને નતું કીધું એવું, મેં કીધું તો નડતી હ,
પણ પણ એને તો અડધું છે, તારે અડધું છે.
પણ મને શું ખબર કે આવું થયું છે.
ચાટ જતો રહે છે.
બાપો એ સારું કરજો.
હા આવો ઘરમાં પરિવાર હોય ને તો મગજ ફરી જાય. ત્રાસ થઈ ગયો છે.
ડોહા
આઈ પાછી બોખી આવી હો.
ડોહા કહું હું બજાર જવું પણ લાવવું હો તમારે?
ના કોઈ નહીં લાવવું, ના કશું નહીં લાવવું, કશું નહીં લાવવું.
હા હા તો હું લાવવું બોલજો. હા
જાઓ.
પાછું નહીં આવું એમ? ચમ પાછું નહીં આવે એટલે? કોણ પાછું નહીં આવે?
મુ
હું બજાર જવું, તમારે કોઈ લાવવું તો એમ કોઈ બેરાઓ વાપરતા ચમ નહીં? હું એમ કહું આટલું આટલું જોરમાં બોલું, આ અવાજ બે જો મારો, પણ ડોહા શી વાપરતા જ નહીં.
બેરી છે, બેરી તો છે ને બેરો મને ક્યાં સાના તો શું કેવું મારા હમણાં.
વેરી હું નહીં જો ડોહા, મારું મગજ ના છટકાવો. છોકરા તો કે પણ તમે કહો વેરી વેરી એટલે કોઈ
આ જોયું ઈટાળો
જોઈ સહી તો બતાવશો ના મને, નકર ભોડામ તમને જ મારે હું.
બરોબર છે. હા એટલે ના તો ખાવાનું છે કીધું.
હા વાવવાનું ઈટો તો ના વાવાય, ઈટો વાવાય? તમારા બાપે શીખવાડતું કે ઈટો વાવવાની હોય? ઓમ ઓમ કોક શાકભાજી વાવો તો અમારે બજાર ના જવું પડે. કંટાળો લાવી દીધો છો.
મારો ત્રાસ થઈ ગયો છે
લો હું જઈને આવું ડોહા.
હા જો
એ તમારા માટે પેલા ગાંઠિયા લેતી આવ.
ઓવા ઓવા ઓવા
હું બોલો શી ખબર હા કે ના?
કોક બીજું ગોઠિયા કઈક રોટિયા.
રોટિયા છે ગોઠિયા કહું છું ડોહા, બેરા રોટિયા નહીં ગોઠિયા કહું છું હું.
હા એ
હું
લેતા આવજે ખાવાનું.
હા તે ઘરમાં બનાવ્યું છે, ખાઈ લો. હા ખાઈ લો.
ખાઈ તો નહીં લે ને, હમણાં જીવ લઈ લ્યો કશું, મારું મગજ સટકી ગયું છે આજે તો. આ એક છે બેરી, પેલો છે બાડિયો ને પેલો છે ગોડો. આવા ઘરમાં ભેગો થાય ને તો બાપા મગજ ફરી જાય. અને ભાઈબંધ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. <laughs> આવો ત્રાસ છે તમારો.